એક એવી સિટી છે જ્યાંથી હજારો સપના ઉડે છે, પરંતુ થોડા જ લોકો એ સપનાને સાચી ઊંચાઈ આપે છે. આજે આપણે વાત કરીશું એવા એક છોકરાની, જેના સપનાએ માત્ર તેની જ લાઈફ નહીં, પરંતુ આખા ગુજરાતી સિનેમાને બદલી નાખ્યું. એનું નામ છે યશ સોની. એક સમય હતો જ્યારે અમદાવાદના રસ્તા પર ચાલતો આ છોકરો સામાન્ય માણસ હતો, પણ આજે એ ગુજરાતી સિનેમાનો ફેસ બની ગયો છે. આ છે કહાની એવા છોકરાની જે બોલિવૂડ નહીં, પરંતુ ગુજરાતને મોટું બનાવવાનું સપનું જોયું. યશ સોનીનો જન્મ 1996ના 16 ઓક્ટોબર અમદાવાદમાં થયો. બાળપણથી જ તેને ફિલ્મો જોવાનો અને એક્ટિંગ કરવાનો શોખ હતો. સ્કૂલના ડ્રામામાં ભાગ લેતો. નાનો હતો, પરંતુ સ્ટેજ પર ઉતરતા જ સૌનું ધ્યાન ખેંચી લેતો. પણ હંમેશા મનમાં સવાલ રહેતો કે ગુજરાતી ફિલ્મો તો લોકો જુએ જ નથી, તો હું શું કરી શકું? એ સમયે ઘણા લોકો માનતા કે ગુજરાતી સિનેમામાં ફ્યુચર નથી, પરંતુ યશ માનતો કે જ્યાંથી હું છું એ જ મારી શરૂઆત છે. લોકો કહેતા કે બોમ્બે જા, હિન્દી ફિલ્મો કર, એમાં નામ કમાશે. પણ એ હંમેશા કહેતો કે મારું શહેર અમદાવાદ મને બધું આપ્યું છે, હું એ છોડીને ક્યાં જાઉં? કોલેજ પહોંચતા થિયેટર તેની જિંદગીનો ભાગ બની ગયું. ટ્રાન, આધી લીટી જેવા નાટકોમાં એણે કામ કર્યું. યશની એક્ટિંગને લોકો વખાણવા લાગ્યા. થિયેટરથી એ શીખ્યો રિયલ એક્ટિંગ કેવી રીતે કરવી, કેવી રીતે ઇમોશનથી જોડાવું. અને પછીનો મોટો મોરો આવ્યો. વર્ષ 2015માં કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મ Chhello Divas રિલીઝ થઈ. યશ સોની એમાં હીરો. લોકો થિયેટરમાં તાળીઓ પાડી, હસ્યા, રડ્યા અને પહેલીવાર સમજાયું કે ગુજરાતી યુવાનોની ફિલ્મ પણ લોકપ્રિય બની શકે છે. ફિલ્મ સુપરહિટ થઈ ગઈ અને એ સાથે એક નવું નામ ઊભું થયું, યશ સોની. સફળતા પછી યશ રોકાયો નહીં. 2016માં એ હિન્દીમાં ડેઝ ઓફ તફરીમાં આવ્યો, જે છેલ્લો દિવસનું રીમેક હતું. પણ આ વખતે ફિલ્મ સફળ ન થઈ. યશને સમજાયું કે નિષ્ફળતા ડરવાની વાત નથી, એ એક પાઠ છે. એણે કહ્યું, "હું એક્ટર છું, સ્ટાર નથી. ફેમ મારી ઓળખ નથી, એક્ટિંગ છે." 2018માં યશ ફરી આવ્યો ફિલ્મ Shu Thayu સાથે, એક ફૂલ કોમેડી જે લોકોએ ખૂબ પસંદ કરી. દરેક યુવાને એ ફિલ્મમાં પોતાને જોયો. યશ ફરી પ્રખ્યાત થયો. અને પછી આવી છે નવી ફિલ્મ Chaniya Toli, રિલીઝ 21 ઓક્ટોબર 2025. આ ફિલ્મમાં યશ એક સામાન્ય માણસની ભૂમિકા ભજવે છે, જે પોતાના ગામના નાણાકીય સંકટને જોઈને મોટો નિર્ણય લે છે અને ગામની સ્ત્રીઓ પોતાની હિંમતથી આ યોજના આગળ વધારવાનું નક્કી કરે છે. આ ફિલ્મ સાબિત કરે છે કે યશ સોનીની પસંદ કરેલી ફિલ્મો માત્ર મનોરંજન પૂરતી નથી, પણ સામાજિક સંદેશ પણ આપે છે.
યશ કહે છે, "હું ફિલ્મો સ્ક્રિપ્ટ જોઈને નથી કરતો, દિલથી કરું છું. હંમેશા એ જ રોલ કરું છું જે મારું હૃદય કહે." એ માટે એ હંમેશા રિયલ લાગે છે, ફેક નહીં. તેની સાદગી એ તેની સૌથી મોટી શક્તિ છે. લોકો કહે છે, યશ પાસે કોઈ એટીટ્યૂડ નથી, કોઈ સ્ટાર ટેન્ટમ નથી. એ હજી પણ એ જ સાદો છોકરો છે જે પોલમાં ક્રિકેટ રમતો હતો. યશ સોનીની કહાની શીખવે છે કે જો ટેલેન્ટ છે તો દુનિયા તમારી પાસે આવશે. તમારે ક્યાંથી આવ્યા એ મહત્વનું નથી, પણ તમે કેટલો દ્રઢ વિશ્વાસ રાખો છો એ મહત્વનું છે. મુંબઈ જવાની જરૂર નથી. સાબિત કરો કે તમે જ્યાં છો ત્યાં મહેનત કરો, સપના અહીં પણ સાચા બની શકે છે. આજે યશ સોની માત્ર એક એક્ટર નથી, એ દરેક ગુજરાતી યુવાન માટે પ્રેરણા છે. એ સાબિત કરી ચૂક્યો છે કે એક સાદો અમદાવાદનો છોકરો પણ ઇતિહાસ બનાવી શકે છે. જો તમને આ કહાણી પ્રેરણાદાયક લાગી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.